નમસ્કાર, Gujarat Tak ના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. રાજકોટના ઉપલેટામાં સનસનાટીભરી ઘટના સામે આવી છે. વિદેશ જવાની ઘેલછામાં પુત્રએ પોતાના જ પિતાની હત્યા કરી નાખી. કોણ છે આરોપી, શું હતો એનો મકસદ, જોઈએ રિપોર્ટમાં. રાજકોટના ઉપલેટા તાલુકાના રાજપરા ગામે સનસનાટીપૂર્ણ ઘટના સામે આવી છે. ભત્રીજાએ પોતાના કાકાની કુહાડીના ઘા ઝીકી ઘાતકી હત્યા કરી નાખી. આ હત્યાને અકસ્માતમાં ખપાવવા પ્રયાસ કરવામાં આવ્યો. મૃતકના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો છે. આ કિસ્સામાં મૃતકના પુત્રએ ઇઝરાયલ જવા માટે 70 લાખ રૂપિયાની પોલિસી પકવવા કાવતરું રચ્યું હોવાનો ઘટસ્ફોટ થયો છે. પોલીસના જણાવ્યા પ્રમાણે ગત 9 તારીખના રોજ રાજપરાથી ઢાંક ગામ જવાના રસ્તે અકસ્માતમાં કાનાભાઈ મેરુભાઈ જોગનું મૃત્યુ થયાની જાણ થતાં ભાયાવદર પોલીસની ટીમ ત્યાં પહોંચી તો મૃતકનો મૃતદેહ અને બાઇક વાડીએ પડ્યા હતા. ત્યાં સગ્ગો ભત્રીજો વિરમ જોગ હાજર હતો, જેણે કાકાને અકસ્માત થતાં પોતે વાડીએ લાવ્યાનું કહ્યું. ભત્રીજાએ કાકાના અકસ્માત થતાં પોતે વાડીએ લાવ્યા હોવાનું કહ્યું, પરંતુ પોલીસને શંકા ઉપજી હતી. બાદમાં પોલીસે કથિત અકસ્માત સ્થળે જઈને નિરીક્ષણ કરતા વાહન અકસ્માતને લગતા કોઈપણ નિશાન દેખાયા ન હતા. આ શંકાસ્પદ બનાવ મામલે પોલીસે અલગ અલગ ટીમ બનાવીને તપાસ શરૂ કરી હતી. આખરે હકીકત જણાઈ આવી હતી કે સગ્ગા ભત્રીજા વિરમ જોગે જ કાકાની હત્યા કરી છે. મૃતકના સગ્ગા દીકરા રામદે કાનાભાઈ જોગ સાથે મળીને આ કાવતરું રચ્યા બાદ હત્યા કરવામાં આવી છે. આરોપીઓએ હત્યા બાદ ઘટનાને અકસ્માતમાં ખપાવી દેવાનો પ્રયાસ કર્યાની કબૂલાત આપી છે. પોલીસે બંને આરોપીની ધરપકડ કરીને પૂછપરછ કરતા કબૂલ્યું છે કે પુત્ર રામદેને ઇઝરાયલમાં નોકરી માટે જવું હતું, તેના માટે 16 લાખ રૂપિયાનો ખર્ચ થતો હોવાથી તે પૈસાની શોધમાં હતો.
ગઈ તારીખ 9/12/2025ના રોજ રાજકોટ રૂરલ કંટ્રોલ રૂમમાં એક વર્દી આવી હતી, જેમાં બેસિસમાં આપણે એક બીએનએસ 103 મુજબ ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગુનાની હકીકત એવી રીત છે કે મરણ જનાર કાનાભાઈ મેરુભાઈ જોગ, ઉંમર 50, એનું મૃતદેહ પોલીસને એની જ વાડીમાં મળ્યો હતો. શરૂઆતમાં આપણે પ્રાઇમરી ઇન્ફોર્મેશન આ હતી કે એનો કદાચ કંઈ એક્સિડન્ટ થઈ ગયો છે, મોટર વ્હીકલ એક્સિડન્ટ. તપાસ પછી આ સામે આવ્યું કે મરણ જનારનો સગો ભત્રીજો વિરમભાઈ ભૂપતભાઈ જોગ અને એનો જ સગો દીકરો રામદે કાનાભાઈ જોગ બંને સાથે મળી કાવતરું રચી આ અકસ્માતનો બનાવ ઉપજાવી કાઢેલ છે અને આરોપીઓની ત્યારે ધરપકડ કરવામાં આવી. ત્યારે પતા આ સામે આવ્યું કે મરણ જનારના દીકરાને ઇઝરાયલ જવાનું પ્લાન હતું, એને ત્યાં ફોરેનમાં સેટલ હોવાનું હતું. આ લઈને આ જુદી જુદી જગ્યાઓથી પૈસોનો વ્યવસ્થા કરતું હતું છેલ્લા એક વર્ષથી.
એને પિતાની એક વીમા લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી હતી HDFCની, જેની કુલ વેલ્યુ લગભગ 60થી 70 લાખની હતી. તો એને દરેક રાસ્તું ટ્રાય કર્યું અને પછી જ્યાર સુધી એના પાસે નાણાં જો છે આખા એકઠા નહીં થયા ત્યારે એને આપણે વિરમભાઈ સાથે મળીને એક પ્લાન બનાવ્યું કે કાનાભાઈના મર્ડર કરીને અને પછી જે ઇન્સ્યોરન્સના પૈસા મળીએ આ યુઝ કરીને એને ઇઝરાયલ સેટલ થવા જવાનું છે. તો એને બે વખતે મર્ડર કરવાની ટ્રાય કી. પહેલી વખતે એને આપણે પિતાને ઝેર આપવાની કોશિશ કી, આ ફેલ થઈ ગયું હતું અને એના પછી આ બંને જો છે આ એક્સિડન્ટ તરીકેનો બનાવ બતાવીને આપણે એક વાડીમાં જ મોજૂદ કુહાડીથી કાનાભાઈનું મર્ડર વિરમભાઈ કરી દીધું.
બંનેને ઇઝરાયલ જવું હતું કે કોઈ એકને જવું હતું, બીજો મદદગારી?
એમાંથી એના જો દીકરો છે રામદે કાનાભાઈ, જો એને જ ઇઝરાયલ જઈને સેટલ હોવાનું છે અને વિરમભાઈને એને આ લાલચ આપ્યું કે હું તમને 1 લાખ રૂપિયા અને તમારી આખી જિંદગી સુધી ભોજન આપું.
ઝેર ક્યારે આપ્યું હતું મેડમ એને?
ઝેર એનાથી 2-3 દિવસ પહેલાં જ.
પોલીસે ગુનાના કામે ઉપયોગમાં લેવામાં આવેલી કુહાડી કબજે કરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં વિરમ વિરુદ્ધ વર્ષ 2015થી 2018 સુધીમાં ભાયાવદર પોલીસ મથકે પ્રોહિબિશનના 8 જેટલા ગુના પણ દાખલ થઈ ચૂક્યા છે. આરોપી રામદેવ ઇઝરાયલ જઈને ખેતી કામ કરવાનું વિચારી રહ્યો હતો. બનાવના 4 દિવસ પૂર્વે વિરમ અને તેના કાકા વચ્ચે પૈસાને લઈને માથાકૂટ થઈ હતી. હવે આરોપીઓને કાયદો શું સજા આપે છે તે જોવું રહ્યું. રાજકોટથી સંવાદદાતા રોનક મજીઠિયાનો રિપોર્ટ, Gujarat Tak.